એટલે એવા એમ કહેવાય માતાજીના બાનાધારી ભુવા છેલ્લો રાઉન્ડ છે, આનંદ કરવો હૃદયના ભાવથી ભગવતીના બાનાધારી ભુવાને રમાડીને આઈનો આગેવાન વીર વાસંગીને યાદ કરી વાતો કરવા બેહવી તો રાત ને રાત અને દિવસના દિવસ વયા જાય બાપ. ભલા મારી આઈનો આગેવાન બાપ, મારી આઈનો આગેવાન બાપ. હે વાલા ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક તમે રે તારો તો એ અમે તરીએ જી. એ વાલા એ હરિએ જહો. ધન્યવાદ ધન્યવાદ. ભલો મારી આઈનો આગેવાન, ભલો વીર વાસંગી, એ જગદંબાનો આગેવાન વીર વાસંગી, વીર દલહાણીઓ, અને એને અમારા ભગવો ભેખ રાવળદેવ રમાડતા કેવી રીતે બાપ? એ નાગ લેરું લેવા લેવા, એ ઓલા મણિધર લેરું લેવા, એ આ તો નાગ લેરું લેવા, આ તો મણિધર લેરું લેવા. હે જહો જહો મારી ભાડલા વાળી માં, મા મા ભાડલે માડી જદી ભડા કમાર, એ ઓલા ભાડલે કોઈ ભુવા જાય નહીં, પણ પેલી પાડે માતાજી એની પાઘડી, પછી લોપાવે ભાડલા વાળી લાજ, લોપાવે લાજ.
અને એ ભદ્રીનાપુરા બોલાતું, અત્યારે ભાડલા બોલાય. અને ભદ્રીનાપુર નગરીની માલિપા એમ કહેવાય મોમેડિયાની સુબો ભગવતી ભરોસે 201 રૂપિયા આવે. ધન્યવાદ ધન્યવાદ. સર કરવા માટે નીકળ્યા, ફરતા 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 કોઈ સડાઈ લઈને આવે. ડોડિયા ચૌહાણ રાજપૂત, એને મારી ગાંડી ગેલા એટલું કીધું કે હે બાપ, હે ડોડિયા, હું તમારી રાજપૂતના કુળ ભાગલાની દેવ બોલું છું. ભાડલાવાળી ગેલમાને અમારા રૈયાબેન એક જયાબેન 101 રૂપિયા આપી અને માતાજીને વધાવે છે. વલ્લભભાઈ વાલજીભાઈ 100 રૂપિયા આપે. ધન્યવાદ ધન્યવાદ, જાજુ આપે બાપ. મા મા મધરી રાત થઈ, ડોડિયા ચૌહાણ રાજપૂતને માતાજી જગાડે હો. દિનેશભાઈ ડુમરાળિયા 100 રૂપિયા માતાજી નામ પર આપે. ધન્યવાદ ધન્યવાદ. અને કવિ લખે બાપ કે બાબરા ભૂતને મારી ભગવતી કીધું કે હે બાબરા ભૂત, સુગંધિત માથાનું તેલ નાખ્યું છે અને એમાં એને જો સીટિયા ભરી ભરી અને જગાડી ભગાડી અને હેરાન ન કરીને તો મારી ગાંડી ગેલનો આગેવાન બાબરો ભૂત નો કહેવાય હો બાપ. ઈ ભાડલા વાળી કે જેને ભદ્રીનાપુર નગરી હતી એમાંથી ભાડલા બનાવી દે, અને એવી મારી ભાડલા વાળી ગાંડી ગેલા રમતા હોય. કવિ લખે બાપ કે ગેલમાં હમાયાવો મા મારે ભાડલા માયાવો. હેલો માયા માયાવો મારે ભાડલા માયાવો. મામા.